હેડો લે જલ્દી. અરે ભાઈ, એ આવજો.
અરે
આવે છે.
શું શકો?
કીધું પેલા બાબુજી જોડેથી 500 રૂપિયા કઢાવવાનો અમે આઈડિયા કર્યો છે.
કરી દીધો.
ઓહો, મારા બોબડા ભાઈઓ આઈડિયા લઈને આયા છે એમ? તમારા આઈડિયા કોઈ દમ ના હોય ભાઈ, ઘેર જતા રહો.
ના, માથા ભારે આઈડિયા છે તમને કહું હું. અને એને આપણે છે ને આપો આપ 500 રૂપિયા આવી દે.
એવું?
હું હગ્ગા હાથે આપણને વેચીને 500 રૂપિયા રહ્યા છે, એવો આઈડિયા છે.
હે, એવું એમ?
તમે હમણાં આવો.
બોલો તાણ.
આ તમે અમન બોબડા કહો છો, બોબડા એક નહીં, બધે બધા બોબડા જ છે.
હું નહીં,
બોલકો વાઘુજી એકલો જ છે.
ના ભાઈ, મારે બોલવા જવા છે, હું બોલી જાઉં છું.
હું નહીં
તમે અમાર જેવા આગળ બોલો છો ને બોલીને પાછા પાડો છો. બે હવે
બેજો.
કો
એવું છે એમ? હા, તો એમ કહો કે મફુજીનો આઈડિયા છે, અમારો આઈડિયા નહીં એમ કહો.
યા ભાઈ, મૂલ લાયા કે અમે જાણી.
હા, બરાબર છે, કશો વાંધો નહીં. મારા એ વાઘુજી આવશે એટલે હું સંભાળી લેયો.
તમારે જો તમને કહું હું વાઘુજી એકણ આવે ને એટલે તમારે એક જ કહેવાનું કે પહેલા પેલા 500 નો હિસાબ પટાવો.
બસ
ઈ તો હવે હું સમજી ગયો, મન ના કહેવું પડે.
હાડો. અમે ના, અમે બલ્લુન ગલ્લે જ હશે.
તમારો બેહવાન છે કે જવાન છે? સારું જો.
હો, હાડો.
વાઘુબા, એ વાઘુબા, ઓહો, હુઈ ગયા છે આ તો.
લે કાળિયા, અત્યારે ખરા બપોરે ચોથી તું નરવો પડ્યો?
હવે વાઘુબા, તમને એક વાત કહું, આ બલ્લુ રહ્યો ને કદી ઇન્નમ કોઈના વગડે પગ ના મેલે.
તો શું કરવા આયો તાણી?
તમને ખબર ના પડી?
ના.
આ નોટ નહીં દેખાતી?
હા, તે નોટમાં શું છે?
નોટમાં 2000 રૂપિયા તમારું નોમું છે, એ લેવા આવ્યો છું.
હા, લે કાળિયા, એક થાપ મેલ્યો ને હમણાં દોત પડી જાય, હમણાં પાટું મેલ્યો, હમણાં વચ્ચે ઉભો થા, નકે હમણાં તું 2000 બદલે ઘેર આવ્યો લેવા, હું મરી ગયો તો.
હવે વાઘુબા, કદી હું કોઈના ઘેર જતો નહીં અને તમારા ઘેર કદી આવ્યો ઇન્નમ?
હા, એટલે અમારો વિશ્વાસ નહીં આવતો તેમાં આ ઘર મેલીને નાઈ ના જા અમે તાર 2000 બદલે.
અરે વિશ્વા આવે છે, પણ તમારા પૈસા આવ્યા છે ને એટલા આવ્યો છું, નકે કદી કોઈના વગડે ના આવું હું.
મારે પૈસા આયા એમ?
હા, પૈસા આવ્યા છે એટલે તો આવ્યો છું.
પૈસા આયા છે 10 લાખ રૂપિયા આયા છે, લાખ રૂપિયા તને આલ દેવા છે અને પછી આખી જિંદગી તારા ગલ્લેથી ઉધાર લેવું છે.
હવે તમે દોઢું બોલશો નહીં, 10 લાખ નહીં આયા પણ 2.5 લાખ રૂપિયા આવ્યા છે ને એટલે તમારા ઓગણે આવ્યો છું, નકે કદી ના આવું.
એટલે રાતે સપનું આવ્યું તું કે વાઘુજી 2.5 લાખ રૂપિયા આયા?
અરે સપનું તો નહીં આવ્યું, પણ હરીબા કાલે મારા ગલ્લા આવ્યા હતા ને, એટલે કે બલ્લુ તારે પૈસા જોતા હોય ને તો તું તાર મારા જોડેથી લઈ જજે. હું તો હરીબા તમારા પૈસા નતા ને અચાનક ક્યાંથી આયા? એટલે મને કે અમારા પેલી જમીન નથી ધોરણી, એના અમારા પોચ ભયાના ભાગવા 2.5 લાખ રૂપિયા આયા છે. હું કીધું એવું છે એમ, પણ મારા પૈસાની જરૂર નથી ને એટલે પછી મેં ના લીધા.
ખાજે ગળાની શોગન.
અરે ગળાની શોગન.
એટલે પણ અમારે તો જમીન ધોવરાણી નથી, તો પછી પૈસા ચોથી આવી હેજી વેજી?
આ તો કેવું છે ખબર છે, વરસાદ પડ્યો હોય ને એટલે જમીન ધોરણી હોય કે ના ધોરણી, પણ ફોર્મ ભરો ને એટલે પૈસા સરકાર પાસ કરે જ.
ઓ તારી હરી, એ જમીન તો અમાર બધાને ભેગી છે, તો એને મને કેમ વાત નહીં કરી? 2.5 લાખ માંથી 50,000 તો મારા ભાગમાં આવે કે નહીં ખબર.
તમને પછી ખબર જ નહીં? અરે રે, હું તો ખબર છે તાણી પૈસા લેવા આવ્યો તમારી જોડે.
અલ્યા મને તો આ તે કીધું તાણી ખબર પડી છે.
તો તમે એક કામ કરો, હરીબા જોડે જો અને પૈસા લાવો ને પછી મને 2000 રૂપિયા નોમું આલો.
ઓ તારી હરી, મારા ઓળશે હમણાં પેલા મહેમાન આયા હતા બાસ્કુજી, ચારે ચાર ભેગા હતા તો મને નહીં બોલ્યા કે આપણે પેલી જમીનના પૈસા આયા છે.
કેમ મહેમાન આયા હતા?
અમારે પેલા બાસ્કુજી આયા હતા.
એવું છે એમ?
હા.
તો વાઘુબા ખરેખર હરીબાને કેવું પડે તમને.
હોય નહીં તો હું ધૂળ કાઢી નાખ્યો. આ તો 50,000 માં ઉભે ઉભે પડાયો. હવે
અરે લેવા જ પડે, નકા તો ભાઈ ભાઈ એમાં પૈસા દગે થઈને ડખા થઈ.
વાત સાચી છે હો બલ્લુ. તું આ
તમે તાર પૈસા હાલ તરત જો ને હાલ તરત લઈ લ્યો.
હા, હવે તને 3000 આલ્યો, હું ચિંતા ના કરી.
હા લ્યો, મેં જોણ કરી, તમારો ફાયદો ના થઈ ગયો?
ના ના હાસુન.
હાલ તરત જો ને.
હા હાલ તરત જાઉં.
હારું હારું જો હો.
ખેગારજી, આ બલ્લુ કાળિયો બટાકા તો નહીં બાફે ને?
હા, હવે તો ખબર નહીં હો.
ના ભૂપતજી, એને હગાની લાલચ આલી છે ને આપણે, એટલે આનો કુવામાં પડશે.
હા એ હાચું હો.
ભૂપતજી જો ઉપડો, તમારું કોમ થઈ ગયું.
તારી બલ્લુ.
કોમ થઈ ગયું, પણ મારું કોમ
હવે બલ્લુ, તારું કોમ 100% થાય, પણ સમય આવશે એટલે હો ભાઈ.
એમ તો વિશ્વાસ હો. સમય વચમાં ચમ લાયા પાછો?
ભાઈ, સમય વગર કોઈ ના થાય તારે.
અરે બલ્લુ નો હજી સુધી સમય નહીં આવ્યો. તમે જાણી વાત કરો એટલે સમયની જ વાત કરો છો.
એ જોઈ વાપર, તારા હગાની જવાબદારી અને તને પરણાવવાની જવાબદારી ખેગારજી લીધી છે, બરાબર છે? એટલે તારે કોઈ વાતે ગભરાવાનું આવતું નથી.
વિશ્વા વિશ્વા ઉપડો, વિશ્વા વિશ્વા હો.
ઓહો, આ ખદાનજી તો કેવા શાંતિથી ઊંઘ્યા છે. 2.5 લાખ રૂપિયા ઘરમાં પડ્યા છે એટલે ઊંઘ આવે હોય. એ ખદાનજી, હરીભાઈ, એ હરીભાઈ, એટલે પણ વાંસો તો ખોલો.
હા, શું છે?
હા, કેમ શું છે એટલે?
શું છે? ઊંઘવા જો કે ભાઈ, થાક લાગેલો છે મન.
પેલા બંડલ લાઈન ઘરમાં મેલ દીધા, હીરે બાર કાઢો હાડો.
ચિયા બંડલ?
2.5 લાખ રૂપિયાનો.
વાત મળી એમ તમને?
ઓએ પેલી જમીન ના નહીં આયા કેતાય નહીં,
અલ્યા ભાઈ, કહેવાનું છે પણ વિહારી ગયું છે.
એટલે મરી જતાણી કે હો અમારા છોકરા નભાન કે હો.
ના ના, બધા ભાઈ એમ ભેગા કરીને કહેવાનું છે.
તે હમણાં તો હતા બધા ભેગા.
અરે પણ વિહારી ગયું કહું તો શું.
વિહારે જ્યુ કેવા શાંતિથી ઊંઝા છે, લેતા વાળો 50,000 ભાગમાં આવી અમારે.
હા, હાલું છું. તમને કેને કીધું ઈ તો કહો.
બલ્લુ કાળીએ.
ઓ, એ કાળિયા મેં વાત કરી હતી વાઘુજી, એ પૈસા હાલ મારી જોડે નહીં.
હા, કઈ ગયા?
અરે ચોય નહીં ગયા, ભૂપતજીના ઘેર છે.
તમે લાયા છો ભૂપતજી શું કરવા આલ્યા?
અરે એમાં કેવું છે, મારે બે દાડા વચ્ચે બહાર નતું જવાનું, એટલે 2.5 લાખ રૂપિયા કોઈ નાની રકમ ના કહેવાય, ઘરમાં ના પડી રખોય.
અલ્યા પણ મને આલીને જાવ તો હું ના હાથવોત.
અરે પણ વિહારે ગયું.
ઓ તારે ભૂપતજી યાદ આયા ને અમે યાદ ના આયા.
અરે થોડો ઉતાવળમાં તો તમારે ઘેર આયા તો, પણ તમે ઘેર નતા, ખેતરમાં ગયેલા હતા, એટલે પછી ભૂપતજી ના દીધા મેં.
ખરા ટાઈમે અમે તો અમારા તો કરમ ફૂટેલા છે. ખરા ટાઈમે ચો ઘેર જ હોય અમે તો.
હા, તમે પાણી વાળવા ગયા હતા.
હા તે ભાગ નહીં પાડવાના હવે તે ચાણી.
પાળવાના છે. આ તે ભૂપતજીની વાત કરો,
ઓહો, વળી ભૂપતજી જોડે જવું પડશે.
પૈસા અહીંયા જોડે છે.
એટલે આ તમારે તો જરૂર નહીં, પણ અમારે તો જરૂર છે પૈસા નહીં. તમે તો આ ઘર બોધી બોધી બેસી ગયા છો, અમારે તો હજુ વીમો છે ઘરનો.
અલ્યા ભાઈ, ચમ અમાર ચમ જરૂર નહીં હોય કેજો, અમાર ખર્ચા ના હોય.
તાણી તમારે કશું ખર્ચા નહીં, ખર્ચા હોત તો આવરે ધુંજા ના હોત.
અલ્યા ભાઈ થાક લાગ્યો છે એટલે ઊંઘ્યા છે.
તાણી અમે તો વાપરતે પેલા અડિયા ચડી ગયા.
તમે ભૂપતજીની વાત કરો ને બધાને ભેગા કરો, પછી આપણે ભાગ પાડો ભાઈ.
હું મારા 50,000 લઈ રહ્યા, તમે તાર તમારા ભાગ પાડવા તો પાડજો ને કે કોઈ નહીં.
એવું છે એમ?
તાણી
હા તે લઈ લેજો. જાઓ ઓકા મુઢા જાતું લેતા તારા 50,000 રૂપિયા.
આ જો કા 2.5 લાખ રૂપિયા બબે બબે ઘેર ફર્યા છે તો હજુ જે અમને તો ખબર જ નહીં. એ ભૂપતજી, લે ભૂપતજી,
શું છે?
પેલા હરીભાઈ ના ઘેરથી 2.5 લાખ રૂપિયા લાઈન મેલ દીધા છે, લાવો હેડો 50,000 આલજો મને.
2.5 લાખ રૂપિયા?
હા હવે પણ કરશો નહીં, પૈસા લાવો જો, મારે તો 50,000 જોવે છે, બીજા નાલવા હોય તો આલજો ને કે કોઈ નહીં.
પણ વાઘુજી તો, પણ એ વાઘુજી એવું નહીં.
જો ભરી દીધા શું?
અરે ચોય ભર્યા ને.
મારી વાત આપણો પૈસા આગા પાછા કર્યા છે ને તો 50,000 રૂપિયા મારા ઉભે ઉભે ઘટાયો. હોવે ચોખ્ખી વાત છે.
અલા પણ એવું નહીં ભલા આદમી, તમે વાપરો તો ખરા.
હા બોલો
એ પૈસા મારા અહીંયા જ હતા, પણ
ભૂપતજી, પણી પણી લાવશો ને વચ્ચે પણી આવે છે ને એટલે પછી મને જમ તેમ થાય છે, અને મારી ટણીની તમને ખબર છે ને.
હા એ તો ખબર છે.
હા
વાપરો, પૈસા મારા અહીંયા હતા, પણ ફૂમતાઈ આવીને પૈસા લઈ ગયા.
એટલે 2.5 લાખ રૂપિયા એકલા ફૂમતાઈ ના હતા તો લઈ જાય એમ. અઢી અઢી લાખ રૂપિયા બધાના ઘેર ઘેર ફરે છે, એટલે 2.5 લાખ બધાના આગવા છે.
અરે એવું નહીં વાઘુજી.
તાણી
અરે ફૂમતાઈ આવીને શું કીધું ખબર છે? કે હું આપણા પોતામાં મોટો છું, એટલે આ 2.5 લાખ રૂપિયા મારા ઘેર જ રહે.
હવે મોટા હોય કે નાના હોય એને 2 લાખ રાખવા હોય તો રાખી, મારા 50,000 તો હું લઈ આવ્યો.
હા હા, એ વાત તો સાચી જ છે. તમારા 50,000 લેવાના છે, મારે 50,000 નહીં લેવાના.
તમારે લેવા હોય તો લેજો ને કે કોઈ નહીં. ફૂમતાઈ ઘેર છે.
ઓ ફૂમતાઈ નહીં છે.
હવે ફૂમતાઈ ઘેરથી જો કદાચ તઈ ખેગારિયા ઘેર જ્યાં હશે નહીં તો પછી મજા નહીં આવે, ઝઘડો થાય.
એ તો
કારણ કે તમે આજ દાડા સુધી મને કીધું નહીં, 3 દાડાથી પૈસા આયા છે પણ મને જોણે કરી નહીં, અને આ ઘર અને પેલા ઘર એમ પૈસા ફેવરો તમે.
હાચું હાચું હાચું, કેવું પડે, કેવું પડે.
હા, તાણી ના કેવું પડે?
અરે આપણા ભયામાં વાગશે.
તો તમે ચો કીધું તાણી, તમે ઘરમાં લાઈન તો મેલ દીધા તા.
એ મને તમારા ગોલ સમાચાર મળ્યા ને એટલે હું હરીભાઈ ઘેર ગયો હતો પૈસા લેવા.
ના ના, આયા છે બકાવા
વાત કરો છો તે. અને ચો આઈડિયા
ફૂમતાઈ ઘેર 50,000.
શું લેવા? તો મારા 50,000 નહીં લેવાના? હું નહીં આવું?
હા તે હેડો, મેં ચો ના પાડી ભાઈ, તમારા વ્યવહાર ના છે.
આ તે ઉભા રહો. એવું નહીં ભાઈ, આ તમે એકલા બોલો ને તમારું મોઢું દુખાય એટલે હું અંગા થાવ, હું અડધું બોલું કે
આવો મોણા જુએ.
તાણી ભલા આદમી, હું ચો બોબડો છું? ઘૂમતાઈ કીધું પેલા 2.5 લાખ માંથી વાઘુજીના 50,000 ને મારા 50,000 રૂપિયા લાવો.
હા ઓવે અલ્યા ભાઈ તો ના પાડી કોહાડો, ભાગ તો પાડવાનો જ છે.
હા તો ના નહીં પાડી તો કીધું ચમ નહીં? પેલા હરીજીના ઘેરથી હાર્યા લઈ ગયા હોય, એના ઘેરથી તમે લઈ ગયા, પણ હજુ જે વાઘુજીના જોણ કરી નહીં કે 2.5 લાખ રૂપિયા આપણે બધાને આયા છે.
બાપુજી તમને સાચું કહું, જે ભયનો પૈસો ખાય ને ભયનો પૈસો એનો કોઈ દાડો સુખી ના થાય. તમને કહું
અરે પણ અત્યારે કળજુગના ભાઈ ખાવા જ ના દે.
વાત સાચી, પણ આયરા ભાઈ એરા નહીં કે
હા હા તે પણ અમે ખાવાય ના દે. લાવો હેડો 50,000 લાવો.
એ તો હાલવા નથી, પણ એમાં એક નવી વાત બની છે.
જો ફૂમતાઈ ગમે એ ચોય ભેગા ભરવા નથી ને તો હું નહીં ભરવા દેવ. તમારે 2 લાખ ભરવા હોય તો ભરજો, મારા 50,000 આલવા પડશે.
અહીંયા ભાઈ ના નહીં પાડી, પૈસા તો હાલવાના જ છે, પણ આમાં જેવું છે ખબર છે, હરીફાનું ને ખેગરભાનું એમ કેવું છે કે પહેલા પહેલા 500 રૂપિયાનો હિસાબ પટાઈ દો, પછી આપણે 2.5 લાખના ભાગ પાડે.
ચિયા ચિયા 500, ચિયા 500 ની આ વાત કરે છે. હા, આ 2.5 લાખમાં 500 ચોથી આયા?
અહીંયા ભાઈ પેલા મહેમાન ના
ચિયા મહેમાન?
અરે વાઘુજી, પેલા બાસ્કુજી આપણા ભેગાના મહેમાન નતા આયા અને એને છોકરાના કરીને 500 રૂપિયા આલ્યા હતા. આ એના 500 નો વ્યવહાર પટાવો, પછી આપણે 2.5 લાખ નો વ્યવહાર પટાઈ દો. એનું કેવું એમ.
એટલે આરી વાત કને કરી? હરીજી એમ ખેગારજી એ વાત કરી એમ ને? હારું, એની વાત પછી હું આવું.
એ ના ના વયકણ જ છીએ વયકણ.
હા બોલાવો બોલાવો.
અરે ભાઈ
લોકા કેવા હોય કણ હંતાઈ નું આપણે એ બધું.
અહીંયા
અલ્યા 500 રૂપિયાની વાત કરવી હતી હમણાં હું ઘેર આવ્યો તો તાણી તમે નતા કરી કેતા તે બોબડા થઈને બેહી રહ્યા હતા ને હવે વાયકણ વાત કરી.
હવે ખબર પડી ગઈ ને?
હા અલ્યા તમને વિશ્વાસ ના આવ્યો, 500 રૂપિયામાં કોઈ મારે બંગલો ના બંધાઈ જોત તો તમે 500 અને 2.5 લાખ રૂપિયા બે ભેગા કર્યા, તમને થોડી કઈ શરમ ના આવી?
હા તો લાવો. હવે વાઘુજી તમને ચોખ્ખે ચોખ્ખી વાત કરું હું, વ્યવહારનો એક રૂપિયો હશે ને રૂપિયો એના ભાગ પડશે.
હા અરે ભાગ પડશે, પણ તમે મને હમણાં નતા કઈ કહેતા. આ ના રહ્યા તો એ 500 રૂપિયામાં તમે 50 રૂપિયાની ચોકલેટો મંગાવી હતી, પણ આર્યા પૈસા મારા તાટપત્રી ના પડ્યા હતા. લ્યો આ 500 રૂપિયા ચો ના પાડી, હું ચો લઈને આવી ગયો લે ભાઈ ભૂપતજી.
સાચું.
તાણી
હવે ભાઈ હા શું કહું,
એમ નહીં 500 ના આધાર જોવે છે.
ના
એવા મફતના નહીં જોતા, અમારા જોડે સી એવા તો પછી.
થોડી કે શરમ આવતી નહીં. આ લ્યો તમારા 500 રૂપિયા.
અરે પણ શરમની વાત એમાં ચો આવે છે? વ્યવહારની વાત છે આ તો.
બસ હવે, બસ હવે મારી વાત સાંભળો તમે બધાય. તમને કહું હું, વાઘુજી 500 રૂપિયા હાલવા તૈયાર થઈ ગયા છે, એટલે આપણે હવે પેલી સાચી વાત કરી દો.
હા તો ફૂમતાલજી તમે કહી દો.
મારે નહીં કહેવું,
અરેજી તમે કહી દો સાચી વાત.
હા ખેગાર કે હે?
એ તમે કહી દો ને તમે કહી દો કર્યા વણા, જો 2.5 લાખ રૂપિયાનું ગમે તે કર્યું હોય છે ને તો મારા 50,000 હું લીધા વગર નહીં રહું. હા
ભૂપતજી તમે કોકી?
અરે તમે મોટા છો, તમે કહો.
હું મોટો છું પણ મને બોલતા નહીં આવડતું.
એમ કહો કે મોટો એટલો ખોટો છું. બોબડાઓ જેટલી ઘણા આવા નવા બોબડા રહો લ્યા.
ભૂપતજી, અરે બોબડા છે એ વાત તો સાચી, પણ જાણી મારી વાત આવે છે ને તાણી અરે બોબડા બોલવા માંડી છે.
હા તો હાલ 100 રૂપિયા લેવા ધાડ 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 બોલતા હતા, હવે બોલો કે કઈ દો હાથે હાથું.
ઓવે
પણ તમે કરી દો વાત યાર, એમાં શું છે?
હા તમ તમે મોણો નહીં લે.
રમી તો સાહેબ પણ
એટલે ચારે ચાર વાપરી તો નહીં ખાઈ ગયા ને?
અરે
હા
અરે કોઈ કશું નહીં વાપર્યું. કો
કોકી
અરે વાઘુજી વાત એવી નહીં, મારી વાત સાંભળો. આ 2.5 લાખ રૂપિયા ચોથી આયા જ નહીં.
વાસ્તવમાં
સાંભળો, હું તમને આખી વાત કરું હવે. અને 50,000 ની લાલચમાં આવી અને તમે અમને 500 રૂપિયા હાલવા તૈયાર થઈ ગયા.
એવું હતું એમ ને?
લાવજી હટજે ફટાફટ.
ખરેખર આ તો તમે બધા ભાઈઓ છો ને કે ખરેખર આજ પેલો ડાયલોગ મારો, અબે તેરે નામ કા કુત્તા પાલો, એકથી થાપે તમારા બધાના દોત પાડી નાખો ને તો તમે 500 રૂપિયાના ગોઠિયા લાઈન કો આખી જિંદગી.
એ એટલે આ શું છે બધું? આ ડાયલોગ બાયલોગ હોય કે નહીં ચાલે?
હા
સોનું મોનું લાય
હા અલ્યા 500 રૂપિયા બદલે તમે આટલું ષડયંત્ર રચ્યું એ મારા અંગાત? હા કેટલા જોવે છે?
એટલે બધું એવો વ્યવહાર હતો.
5 લાખ રૂપિયા જોવે છે? જોવે છે 5 લાખ રૂપિયા તમારે જોવે છે?
હેડ
હા
ખાલી 100 રૂપિયા જોવી છે અમાર તો અમારા ભાગના.
અરે મારી જમીન વેચી મારું ઘર વેચી મારું જોવે છે 5 લાખ?
કોઈ છે જમીન છે જોડે?
એમ નહીં જોવે છે, ખાલી એટલું કો જોવે છે?
અરે એમ અલ્યા મફતના નહીં જોતા, ખાલી 100 રૂપિયા લાવજો.
નથી હાલવા.
ચમ નહીં હાલવા એટલે?
50,000 ભાગમાં આયા હોત ને તો અરે 500 રૂપિયા હવે ના હાલો. તમે નાટક કેમ કર્યું મારા હંગાત?
અલ્યા ભિખારી 100 રૂપિયા આલવાનો વધાર છે તારે? આમ 5 લાખની વાત કરી છે તું?
જોવે છે, જોવે છે.
હા, આ પહેલી વાત તો મહેમાનના પૈસા છે. કોઈ દાડો મહેમાનને રકેબી ભરીને ચા પાયો છે તે?
હા
અલ્યા મહેમાન જોડે આવીને બેઠો છું કોઈ દાડો?
હા તે મહેમાન મારા ઘેર આવી એટલે ચા પાવ, કોઈ ઉપાડી ના લઈ જાઉં.
લ્યા, તારા ઘેર કૂતરો આવતો નથી, મહેમાન તો ચોથી આવી વાત કરી છે તે. બોલતા આવડે તને લ્યા?
ભાઈ હવે ફૂમતાઈ હો, મોટા છો ભાઈ, હવે માપે.
એમ નહીં કેતો.
બીજી વાત કે આ જાણી મહેમાન તમને પૈસા આલતા હતા, ના અમાર નહીં જોતા, ના અમાર નહીં જોતા, એટલા બધા શું કરવા છે? એ વખત લઈ રહ્યા હતા કે
અલ્યા હોમે વળતર આલવું પડે.
હા તે વળતર કેમ ના આલ્યું?
એટલે હાય હાય.
હવે તું ચો અહીંયા જઈને ઊંધો પડે છે તે કોઈ દાડો આલ્યા પૈસા કાઢીને?
બાસ્કુજીના ઘેર કોઈ દાડો ગયો છે તું?
ના, તમે જોશો અને તમે ચારે ચાર જણા 12 મહિનામાં 4 વખત જોશો એટલે લાખ લાખ રૂપિયા આલીને આવો છો. એટલે બાસ્કુજીએ મકાને બનાવ્યું, જમીને લીધી.
લાખની વાત નહીં કરતા, પણ યથાશક્તિ પ્રમાણે પૈસા આલો છો અમે.
હા તે તો અમે આલતા હશે, વાત કરો છો તે.
એ
હવે આ ગમે મહેમાન આવશે નહીં તો તમારા ઘેર કોઈ દાડો પગ નહીં મેલું.
અરે ના મેલતો જા.
તાણી.
મારી વાત સાંભળો, નહીં આવો ને?
હા નહીં આવું.
હા મારી વાત સાંભળો, આજ પછી અમારા ભેગાના મહેમાન ગમે તે આવે ને તો તમે ઢુકળાય ના આવતા. અમે તમે કેવા ટાઈમે આવો છો ખબર છે? મહેમાન ચા પીરી રોટલા ખાઈ જેવું હેડવાનો ટાઈમ થાય એટલે ચોકથી ટપકી પડો છો. એ આ પૈસા લેવા માટે જ.
હા એટલે બાસ્કુજી આ હતા ને તાણી હું હંતાઈને ધોઈ રહ્યો હતો.
આ એ તો છે જ કે પાકું.
ના ના લેવા લ્યો 500 રૂપિયા, કદી ના આલું, પ્રેમથી માગ્યા હોત તો આલી દ્યો.
હેડ હેડ લે હેડ.
તાણી અમે પેલી કહેવત છે કે બોબડા બોલે નહીં એટલે કોઈ બાકી ના રાખી, અને આ બોબડા બોલ્યા.
ખરેખર હારો ભાઈ.
2.5 લાખ લેવા છે? લે તો જા, 2.5 લાખ લે.
હરીભાઈ ખરેખર હારો ભાઈ પડે છે ને કે ભમાયા વગર નાનું લેવાને અમને.
ખરેખર ફૂમતારજી, તમે જીતેલી બાજી ઉપર પાણી ફેરવી હો.
તમ
તમને વાત કરતે ના આવડી.
અને તમને ખબર નહીં પડતી, વાઘુજી 500 રૂપિયા આગા કર્યા હતા એ ટાઈમે લઈ રહ્યા હતા કે
પણ આ રાઘવન પાછો કરતા ઠીક ના લેવું.
એ બોબડો હવે તો લ્યા બંધ થો, બંધ થો. વાઘુજી એના ઘેર જતા રહ્યા. તાણે શું જ્યાં પછી પીઠ પાછળ વાતો કરવાની. આરી ટેવ તમારી નહીં જાય એમ ને.
આપણે બધાય બોબડા સહો બંધ થઈ જો.
બધા બોબડા નહીં હરીભાઈ, સાચું બોલવાનું આવ્યું ને એટલે હું જ બોલ્યો. ઓય હું બોલ્યો ને મફુજી જોડે હું જ બોલ્યો તો.
એ ભૂપતજી, તમને સાચું કારણ કહું?
હા.
હું બોબડો શા માટે જોઈ તમને કહું? હું મારે મગજ કાબુ નહીં રહેતું.
કહો.
મને એક વખત ખાલી કાર ચડી જાય છે ને તો પછી મને કહેવાતું નથી.
સાચું. એટલા આપણા ગામમાં જેટલા ઝઘડા થાય એટલા તમારા કાળના લીધે જ થાય છે એમ ને? હા, શું ભલા આદમી બનાવો છો ખેગારજી? તમારું શું થાય છે?
કોઈ નહીં થતું ભાઈ અમન તો.
ખાલી બોબડા રહેવાનું એટલે નામ બદનામ ના થાય એમ ને?
અરે હું જો બોબડો છું.
હા હરીજી તમને
કોઈ નહીં.
હા કોઈ નહીં થતું હોય તમને તો. એમણે તો ઘણું બોલવાનું, મોણા હાજર ના હોય એટલે બધી વાતો કરવાની.
હવે ભૂપતજી બધી વાતો પડતી મેલો.
હા.
વાઘુજી આપણો ભાઈ છે, હો 500 રૂપિયા લઈ ગયા, જતા કરો.
એવું એમ?
તાણી.
ના ના એ બરોબર છે. અને હરીજી હું શું કહું છું ખબર છે?
હા.
કીધું જો હવે આપણે પોત ભયમો હંપ રાખવો હોય અને આગળ હંપ રહેવા દેવો હોય તો આ નેની નેની વાતો બંધ કરવી પડશે.
ચી કોહડો.
જી, આ બધી આ પૈસા ની.
ના, એકબીજાની પીઠ પાછળ વાતો કરે છે ને ઈ.
હા, એની વાતો બંધ કરશે ને તો જ આપણે હમ રહે, ને કે રહે નહીં.
હવે તમને બધાનું સાચું કારણ કહું, તમે જ્યાં 500 રૂપિયા ચડે પડ્યા હતા એ મને ગમતું જ નતું.
હવે ભૂપતજી, તમને એક વાત કહું?
હા.
આ વાવાઝોડું નહીં આવતું એટલે મેં વિચાર કર્યો તો કે વાઘુજીને ચાર પતરા લાઈન હારું સાપરું કરી આલું, તેરા શાંતિથી રી બાપડા.
આ તો હા,
આમ તો ભૂપતજી, મારી ઈચ્છા કેવી હતી ખબર છે? કઈક જઈને વાઘુજી 100 100 રૂપિયા આલી દીધા હોત ને બધાને, તો હેરા 100 રૂપિયા હું એને છોકરાને અભાન આલી દો.
એવું એમ?
ઓય.
અલ્યા ભાઈ, બીજું તમને કારણ કહું, આ છે દારૂ, બરાબર છે?
હા,
એટલે અમે આપણે છે ને ગમે ત્યારે ટેકો તો કરવો જ પડે, અને ટેકો થઈ ગયો બોને.
આ તો મૂળ તો આપણો ભાઈ છે કે ભાઈ.
હા.
હવે તમને તૈણે એક વાત કહું, આ એક વાર્તા છે જેવી ખબર છે. એક શિયાળ હતું. શિયાળ જુ ધરાક ખાવા અને ધરાક નો લુંખો અધર વળજો હતો. એટલે શિયાળે ઘણા કૂદકા માર્યા પણ શિયાળ પોકણું નહીં. એટલે શિયાળ કંટાળી જતું રહ્યું અને રસ્તામાં અને ધચ્યું એક પ્રાણી. એટલે પ્રાણીએ પૂછ્યું કે તમે ધરાક ખાવા જ્યાં તા ધરાક ગાધી કે ના ગાધી? એટલે શિયાળે એવું કીધું ખબર છે કે ધરાક તો ખાવી હતી પણ ધરાક બહુ ખાટી હતી. સમજ્યા?
હા, મારું SB HINDUSTANI. હા.